સ્કૂલની સ્કૂલ બસમાંથી બાળકી નીચે પડી જતા તેનો આબાદ બચાવ કરવામાં આવ્યો. અંકલેશ્વર રાજપીપળા ચોકડી સ્થિત મીઠા ફેક્ટરી પાસે પોદાર વર્લ્ડ સ્કૂલની સ્કૂલ બસમાંથી બાળકી નીચે પડી જતા તેનો આબાદ બચાવ થયો હતો. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસે આવેલ પોદાર વર્લ્ડ સ્કૂલની સ્કૂલ બસમાં બાળકોને લઈ ચાલક અંકલેશ્વર રાજપીપળા ચોકડી સ્થિત મીઠા ફેક્ટરી પાસેથી પૂરપાટ ઝડપે પસાર થઈ રહ્યો હતો. તે વેળા બસમાં સવાર એક વિદ્યાર્થીની અચાનક નીચે પડી જતા સ્કૂલ બસનું ટાયર ફરી વળ્યું હતું. આ અકસ્માતમાં બાળકીને ઈજાઓ પહોંચતા રાહદારીઓએ તેણીને સારવાર માટે ખસેડી હતી. આ ઘટનાને પગલે બસ ચાલક અને બસના વોર્ડનની ગંભીર બેદરકારી સામે આવી છે. ત્યારે સ્કૂલ સંચાલકો આવી ઘટના ફરી ન બને તે માટે યોગ્ય પગલાં ભરે તે અત્યંત જરૂરી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.